ગુજરાત મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા કુલિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે અને આ કુલિંગ સ્ટેશનમાં બે મોટર મૂકવામાં આવી છે અને આ બે મોટરમાં ચાર પાઇપલાઈનથી તે પિસ્તાલીસ મીટરના એરિયામાં અચોબ જે શેડ બનાવવામાં આવ્યું છે અને આ શેડમાં ઠંડક પહોંચે સાથે સાથે તે આ કુલિંગ સ્ટેશનની સમસ્ત જવાબદારી એમાં એની સાર સંભાળ હોય મેન્ટેનન્સ હોય બધી જ આ ગુજરાત મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે અને એનાથી ઉનાલામાં જે લોકોને એના આ ઠંડકની નગરજનોને રાહત મળશે અને સાથે સાથે આ કુલિંગ સ્ટેશનના માધ્યમથી જે રાહદારીઓ છે જે નગરજનો છે એમને અહીંયાથી જે ગરમીમાં જે લૂનો વિષય હોય છે અને ગરમીના તાપના લીધે અનેકા અનેક રોગો થાય છે એનાથી આનો બચાવ થશે અને લોકોને બહુ મોટો એનો ફાયદો થશે એના માટે હું આ હાઉસિંગ મહિલા સેવા ટ્રસ્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટ્રાન્સપોર્ટના ચેરમેન શ્રી ધરમસિંહભાઈ અને સમસ્ત ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠું છું અને આ પ્રયોગ પ્રથમ વખત કરવામાં આવ્યો છે અને અનેકા અનેક પ્લેટફોર્મ પર એવી રીતે આનો હવે ઉપયોગ કરવામાં આવશે અને સાથે સાથે અહીંયા જે એમકેએસ બસના જે ડ્રાઈવરો છે એમને સંસ્થા દ્વારા જે ઠંડક ઠંડુ પાણી પી શકે અને ચોવીસ કલાક એવી વોટર બોટલ પણ આપવામાં આવી છે મારું નામ દીપિકા વડગામા છે હું મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટમાં પચીસ વર્ષથી કામ કરું છું બાય પ્રેક્ટિસ હું સિવિલ એન્જિનિયર છું આજે હું આજે વાત કરવા જઈ રહી છું જે આપણે કુલિંગ બસ સ્ટેશનનું ઉદઘાટન કર્યું જેનો વિચાર મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ જે ત્રીસ વર્ષથી કામ કરે છે ભારતના આઠ દેશ આઠ રાજ્ય અને બે દેશમાં સાઉથ એશિયામાં બે દેશમાં કામ કરે છે બેઝિકલી નેપાળ અને બાંગ્લાદેશ આ પછી અમે એએમસીમાં પાંડેસર સાથે અને કોર્પોરેશનમાં પણ અમે સિનિયર સિટી એન્જિનિયર વિજયભાઈ પટેલ ચેરમેન સર ધર્મેન્દ્ર ધરમસિંહભાઈ સાથે અમે આ પ્રોજેક્ટ વિશે ચર્ચા કરી અને બધાને લાગ્યું કે ના એક આ પાયલોટ પ્રોજેક્ટ કરવા જેવો છે જેથી હવે હું વાત કરું કે એક પ્રોજેક્ટ કરવો તો બસ સ્ટેશનનો પણ ક્યાં કરવો ને કેવી રીતે એટલે અમદાવા એએમટીએસના ડાયરેક ટ્રાન્સપોર્ટ ડાયરેક્ટર અને ટેકનિકલ સુપરવાઇઝર સાથે રહીને ચર્ચા કરી અને વસ્તુ એ બની કે આપણા આ લાલ દરવાજામાં ટોટલ આઠ પ્લેટફોર્મ છે પણ અત્યારે જે આપણે પ્લેટફોર્મ કુલિંગ બસ સ્ટેશનમાં કન્વર્ટ કર્યું છે જેનું મુખ્ય કારણ એ છે કે પૂર્વ દિશામાં સૂરજ ઉગે છે પશ્ચિમમાં આત્મે છે અને એ જ ડિરેક્શનમાં આ પ્લેટફોર્મ આવતું હોવાથી લગભગ અગિયારથી પાંચનો જે ટાઈમ છે એ ટોટલી સમર સૂર્યપ્રકાશથી છવાયેલો જ રહે છે જેથી આપણે આ સાત ને આઠ નંબર પ્લેટફોર્મને કુલિંગ સ્ટેશનમાં કન્વર્ટ કર્યું હવે આ કુલિંગ સ્ટેશન છે એમાં જે ટેકનોલોજી મૂકી છે હાઈ પ્રેશર વોટર મિસ્ટિંગ સિસ્ટમ મૂકી છે જે ઇપોરેટિંગ કુલિંગ સિસ્ટમ કહેવાય છે જેમાંથી પાણી પ્રેશર સાથે બહાર આવે છે ફોગિંગ ક્રિએટ થાય છે અને એ ડ્રોપલેટને પાંચ માઇક્રોનથી પંદર માઇક્રોન સુધીમાં એ તોડે છે જેથી લોકોને ઠંડક લાગે આ ઇનિશિયેટિવ એવું ભારતમાં કદાચ કહી શકાય કે પહેલું છે બસ સ્ટેશન કુલિંગ કન્વર્ટ થયું છે અને જેમાંથી છથી સાત ડિગ્રી આપણે અત્યારે જે બહાર ઊભા રહીએ છીએ અને એ કુલિંગ સ્ટેશનમાં આપણે જઈએ તો લગભગ છથી સાત ડિગ્રી ટેમ્પરેચર આપણને ઓછું મળે છે મતલબ કુલિંગનો આપણને અનુભવ થાય છે જે આજે જે માણસને ભીના પણ નથી કરતો અને ઠંડક પ્રદાન કરે છે એટલે સિનિયર સિટીઝન વિદ્યાર્થીઓ અને જે ડેલી વેજર્સ છે એમનું સ્વાસ્થ્ય અને એમની જે પ્રોડક્ટિવિટી છે જે સારી રીતે મેન્ટેન કરી શકે છે